રાપર તાલુકાના ગાગોદર ગામે છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યોતિગ્રામ અને ખેતીવાડીની લાઈનો ચાલુ કરાવી ગાગોદર, કાનમેર, સાંઈ ઘાણીથર ગામોને સતત વીજ પુરવઠો મળતો રહે તે હેતુથી નવા સબ સ્ટેશનનું લોકાર્પણ રાપર વિધાનસભા મત ક્ષેત્રના ધારાસભ્ય. આ પ્રસંગે ગ્રામજનોની સુખાકારી માટે નવા બે ફીડર ગોરાસર એજી અને કૈલાશ જેજીવાય ચાલુ કરાયા હતા, જેના લીધે લો વોલ્ટેજની સમસ્યા હવે નહિવત બનશે અને ખેતીવાડીમાં સમયસર પાવર મળતો રહેશે, જેથી ખેડૂતોને સગવડતા રહેશે એવું અધિકારી વર્ગે જણાવ્યું હતું. આ પ્રસંગે ભીમાસર પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર આર કે શમાએ, નશાભાઈ દૈયા, રામજીભાઈ સોલંકી, દેવાભાઈ ભરવાડ સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા પંચાયત હોદ્દેદારો, પદાધિકારીઓ, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, સરપંચો, ઉપસરપંચો, સદસ્યો, ગેટકો, પીજીવીસીએલના ઇજનેર અને કર્મચારીઓ, વિસ્તારના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.